જય બાબારી મિત્રો, ટાઇટલ નું નામ છે તંગડી. સરસ મજાનું ગીત, આ બંગડી, સરસ મજાનું સોંગ આવી રહ્યું છે. અર્જુન ઠાકોરે ગાયેલું છે. હેતલબેન પરમાર, અમારા વાઘાભાઈ સરસ મજાની એક્ટિંગ કરી છે. જોરદાર ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. એનું ડિરેક્શન બહુ સરસ મજાનું કર્યું છે. જોરદાર કહાની છે, એટલી મસ્ત કહાની છે કે તમારું દિલ ખુશ થઈ જાય. એકવાર વિડીયો જોજો, વધારે ને વધારે સપોર્ટ કરતા રહેજો. અને જો શરવણભાઈ શૂટિંગ કર્યા છે, અમારા વિપુલભાઈ મંડોરા, વિપુલભાઈ દરજી સરસ મજાનું ઈ પણ અત્યારે આવી ગયેલા છે. અને ફાર્મ હાઉસ જો, કેસર છે, ઉપર વરસાદ ચડેલો છે. અને જો, હા,
આ ગીત આપણે નવું આવે છે, લો. One two three
એ મેઘા, એ લઈ લે પેલા કડકો.
સ્ટાર્ટ. જય બાબારી મિત્રો, સરસ મજાનું સોંગ આવી રહ્યું છે. ટાઇટલ નું નામ છે તંગડી.
તંગડી ની બંગડી.
હા, બંગડી જોરદાર છે. એમાં એક્ટિંગ કરી છે અમારે વાઘાભાઈ, હેતલબેન પરમાર. અને જોરદાર ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે, બૂમ પડાવવાનું છે. આ સોંગ એક હજાર ટકા એટલું મસ્ત ગાયું છે. અને અ, શું કહેતો હતો હું, અ, અર્જુન ઠાકોર ઓફિશિયલમાં આવવાનું છે. અને આ શું નામ છે યાર?
બંગડી બંગડી.
હા, બંગડી, જોરદાર.
આ ગીત ગીતનું નામ છે બંગડી.
હા હા, જોરદાર બંગડી આવે આવી રહ્યું છે ટાઇટલ. અને અમારે આ જો શરણજી શૂટિંગ કરી રહ્યા છે.
બે શબ્દો બોલ દેજો અર્જુન ઠાકોર ઓફિશિયલમાં.
તો જલ્દી જ આવશે.
અર્જુન Thakor ઓફિશિયલમાં.
ના, તમે મને કટ કરી નાખજો બસ.
Arjun Thakor ઓફિ- અર્જુન, હા, બોલો બોલો.
હા હા,
અમારું નવું સોંગ આવી રહ્યું છે ટૂંક સમયમાં અર્જુન ઠાકોર ઓફિશિયલ ની
જય બાબા રે, જય રામાધણી.
હા.
જય બાબારી,
ધીરે ધીરે ધીરે.
જય બાબારી, જય રામાધણી.
જય બાબારી.
આમ કો જય બાબારી, જય બાબારી.
હા
શેક નહીં શેક.
હા,
બોલો, હવે આ સીન પતી ગયો, બીજો જ લેવાનો.
ચાલ, શું કરે? ગમે તે બોલો ને, મગજમાં કોઈ ટેન્શન નથી રાખવાનું. જે ફાવે એ બોલવાનું, જિંદગી મોજ.
હા, ભૂલ હતા સામે ભૂલ.
દુનિયા શું કરે, આપણે દુનિયા બતાવવાનું ચાલુ ને આપણે બરાબર દુનિયા બતાવે.
સુનિલ, હેડ તે ફોન લઈ લે ફટાફટ બહાર ભાઈ, જલ્દી.
દુનિયા તો ખરાબ પરિસ્થિતિમાં કોઈ હાલવાની ને હારામાં કોઈ હાલવાની, એવી વસ્તુ છે.
આ ભરી ગયો.
જો એના પગ ઉપડે તો ખાલી જો ભાવ પગ ઉપડે ખાલી.
હવે કઈ બાજુ ને ફીલ દેવાનો? અલે લે, વિક્રમભાઈ પાસે ફોન લઈ લે રે.
હવે એક હાથ ધોઈ નાખજો, અ, તગારું લાવો અને ખાલી સોણ ભરવાનું એક મસ્ત છે અંદર. હા, એક લઈ લો, એક એક ટુકડા લઈ લો. જય બાબારી, જય રમા ધણી, જય રોમાપીર.